નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 55થી 245, વિસાવદર માર્કેટ યાર્ડમાં 40થી 76, જેતપુર માર્કેટ યાર્ડમાં 81થી 246, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 340, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 220, મહેસાણા માર્કેટ યાર્ડમાં 80થી 300, ગોંડલ માર્કેટ યાર્ડમાં 31થી 241, ડીસા માર્કેટ યાર્ડમાં 350થી 480, મહુવા માર્કેટ યાર્ડમાં 70થી 212, જામનગર માર્કેટ યાર્ડમાં 50થી 275, ભાવનગર માર્કેટ યાર્ડમાં 115થી 221, વાસણા માર્કેટ યાર્ડમાં 140થી 300, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 200થી 340. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં 100થી 150, મહુવા માર્કેટ યાર્ડમાં 100થી 191, ગોંડલ માર્કેટ યાર્ડમાં 82થી 152.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.